Rajkot યુનિટી ફાઉન્ડેશન દ્વારા સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું. માતા પિતા વિહોણા દીકરા અને દીકરીઓના લગ્ન કરાવવામાં આવશે, જેમાં 126 જેટલી દીકરીઓના જાજરમાન લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. પૂર્વ ઉપાધ્યક્ષ ભરત બોઘરાની આગેવાનીમાં સમૂહલગ્નનું આયોજન કરાયું, જેમાં કેન્દ્રીય જળ સંચય મંત્રી સી આર પાટીલ પણ Rajkot પધારવાના છે. તો ભાજપ નેતા ભરત બોઘરા આયોજિત સમૂહલગ્નોત્સવ, જેમાં 126 દીકરીઓના સર્વજ્ઞાતિ સમૂહલગ્નોત્સવમાં હાજરી આપવાના છે. સૌરાષ્ટ્ર અને ગુજરાતના મંત્રીમંડળના સભ્યો પણ ઉપસ્થિત રહે તેવી માહિતી છે.
કુલ મળીને આખા 126 યુગલોમાંથી 4 યુગલ એવા છે મિત્રો કે જેમને માતા પિતા બંનેની છત્રછાયા ગુમાવી છે. અમારો પ્રયત્ન બધા મિત્રોનો, સમાજના એવા જરૂરિયાતમંદ લોકો કે જેને સામાજિક હૂંફ આપવા માટેનું, સમાજમાં એમને નવા જીવનની શરૂઆત કરવા માટેની પ્રોત્સાહન આપવા માટેનો અમારો ધ્યેય છે. આ સમૂહ લગ્નની અંદર વિશેષતા એ છે કે આ સમૂહ લગ્નમાં નાના નાના સમાજો, લગભગ 25થી વધારે સમાજની અલગ અલગ જ્ઞાતિના લોકો આમાં જોડાણા છે. હું આ તકે આભાર માનીશ અને અભિનંદન પણ આપીશ કે વાલ્મીકી સમાજ હોય, વણકર સમાજ હોય, લોધા સમાજ હોય, ચુનારા સમાજ હોય, બાબર સમાજ હોય, વાણંદ સમાજ હોય કે પછી આદિવાસી સમાજ હોય કે પટેલ સમાજ હોય, દરેક જ્ઞાતિના લોકો અમારા પર ભરોસો મૂકીને આ સમૂહ લગ્નમાં એક સામાજિક સંગમમાં સામાજિક સમરસતાના ભાવ સાથે પોતાના સમાજને, પોતાના દીકરા દીકરીઓને જોડીને અમને સેવા કરવાની તક આપી છે. સૌ રાજકીય સામાજિક મહાનુભાવો, સૌ રાજકોટના સામાજિક શ્રેષ્ઠીઓ, ઉદ્યોગપતિઓ, સંતો મહંતો આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે પધારવાના છે. આ કાર્યક્રમમાં લગભગ 25,000થી વધારે લોકોના માટે ભોજનની વ્યવસ્થા પણ અમારી સ્વયંસેવકોની ટીમે કરી છે.